તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે Ganesh Gondal 3 મહિનાથી જેલમાં છે અને જેલમાં ચૂંટણી લડવા જઈ રહ્યા છે દોસ્તો. તો કઈ ચૂંટણી લડવા જઈ રહ્યા છે, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે Ganesh ગોંડલે જે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, નંગ કરીને માર મારવામાં આવ્યો હતો, ત્યાર પછી Ganesh Gondal જેલમાં છે દોસ્તો. તો હાલ ચૂંટણી લડવા જઈ રહ્યા છે દોસ્તો. ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી Ganesh Gondal લડવા જઈ રહ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે 15 સપ્ટેમ્બરે Ganesh Gondal ચૂંટણી લડવાના છે જેલમાં બેઠા બેઠા દોસ્તો. હાલ એવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે Ganesh ગોંડલે જે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, નંગ કરીને માર મારવામાં આવ્યો હતો, ત્યાર પછી Ganesh Gondal 3 મહિનાથી જેલમાં છે દોસ્તો. તો હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો કે ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી લડવા Ganesh Gondal જઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે રાજુ સોલંકીના એવા બધા દાવાઓ હતા કે જયરાજસિંહ જાડેજાએ ફસાવીને મને જેલમાં નાખ્યો છે દોસ્તો. તો હજી Raju Solnki પણ જેલમાં છે અને Ganesh Gondal પણ જેલમાં છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે Raju Solnki ઘૂસી ટોકના કારણે 5 લોકોને ગિરફ્તાર કરવામાં આવ્યા છે દોસ્તો. તો હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે Ganesh Gondal પણ છૂટવાના છે દોસ્તો, અને ઘણા બધા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમી લાઈક શેર જરૂર કરી દઈએ. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.